Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્તર માર્ચ અને સોમવાર. મિત્રો, ચણાની બજારની વાત કરીએ તો ચણાની બજારમાં ભાવ એકદમ તૂટી રહ્યા છે. સરકાર કોઈ ખરીદી કરવા આવતી નથી. સરકારે લક્ષ્યાંક જાહેર કર્યો છે. તેલંગાણામાં ખરીદી ચાલુ થઈ છે. અહીંયા ક્યારે થાય ને કેવી થાય તેના જે ઉડતા સમાચારો છે તેની મુજબ વાત કરીએ તો પહેલાં મિત્રો એ વાત કરી દઉં કે ચણામાં વેપારીઓ પંચોતેરથી પંચ્યાસી લાખ ટન ચણા દેશમાં ઉત્પાદન થશે એવું કહી રહ્યા છે. ચણાની બજારમાં બહુ મોટો બગાડ છે. ખેડૂતો અત્યારે જે કાંઈ ખાળામાં પાક લઈ રહ્યા છે એમાં અડધો પણ ઉતારો આવતો નથી. ચણામાં મોટી ક્યાંક મિસ્ટેક છે. ઉત્પાદનના અંદાજો ઊંચા છે પણ બગાડ જેવા નામ પણ બજારમાં ક્યાંય ચર્ચાતું નથી અને ખરેખર બહુ મોટો બગાડ છે. પચાસ ટકા પણ ઉત્પાદન નથી. ખેડૂતોના દરેક ખેતરોમાં મેં પણ ચેક કર્યું છે અને બધા ખેડૂતોનું પણ એવું કહેવું છે. અને સરકાર ખરીદી કરવા આવતી નથી. નીચા ભાવથી ખેડૂતો વેચી રહ્યા છે. સરકાર ક્યારે ખરીદી કરવા આવે એની વાત કરીએ અને કેવો એને લક્ષ્યાંક રાખ્યો છે. પણ ખરેખર ચણા પચાસ ટકા પણ ઉત્પાદન નહીં આવે એવું ખેડૂતોનું માનવું છે. અને ખરેખર દરેક ખેતરોમાં તમે જાઓ, ઉતારા ગઈ ચાલ કરતાં પચાસ ટકાની રેન્જમાં પણ નથી રહ્યા અને ભાવ દરરોજ તૂટી રહ્યા છે. સરકાર ખરીદી કરવા આવે, જલ્દી ખરીદી કરે. હવે ચણા માટે હું સરકારે ટાર્ગેટ નક્કી કર્યો છે અને એનો પહેલો અંદાજ આવ્યો તો સૌથી મોટા ચણા ઉત્પાદક રાજ્ય મધ્યપ્રદેશમાં સરકાર આ વર્ષે પચીસમી માર્ચથી એકત્રીસમી માર્ચ દરમિયાન સાત પોઈન્ટ અઠ્યાવીસ લાખ ટનથી વધુ ખરીદ કરવાનું લક્ષ્યાંક રાખે છે. મહારાષ્ટ્રમાંથી સરકાર સાત પોઈન્ટ આઠ લાખ ટનથી વધુ, ગુજરાતમાં બે પોઈન્ટ છાસઠ લાખ ટનથી વધુ અને ઉત્તર પ્રદેશમાં એક પોઈન્ટ છન્નું લાખ ટનથી વધુ ચણા ખરીદવાની યોજના ધરાવે છે. અને અન્ય રાજ્યોમાં જ્યાં સરકારે ચણા ખરીદવા માંગે છે તેમાં કર્ણાટક છન્નું હજાર ચારસો અઠ્ઠાણું ટન, આંધ્રપ્રદેશમાંથી ચુમ્મોતેર હજાર નવસો પિસ્તાલીસ ટન, તેલંગાણામાં સાડત્રીસ હજાર ત્યાંસી ટન, છત્તીસગઢમાંથી બાવન હજાર સાતસો આડત્રીસ ટન અને હરિયાણામાંથી સત્યાવીસો અઢાર ટન સમાવેશ થાય છે. બીજા આગોતરા અંદાજ મુજબ રવિ પાક બે હજાર ચોવીસ પચીસ સિઝન માટે ચણાનું ઉત્પાદન એકસો પંદર લાખ ટન થવાનો અંદાજ છે, જે પાછલા વર્ષના એકસો દસ લાખ ટન કરતાં લગભગ ચાર પોઈન્ટ ઓગણપચાસ ટકા વધુ છે. મુખ્ય ઉત્પાદક રાજ્યો ચણાની આવક શરૂ થઈ ગઈ છે અને મંડીઓમાં ભાવ જે મોટા ભાગના વેપાર થાય છે તે પ્રતિ ક્વિન્ટલ છપ્પનસો પચાસ રૂપિયાના ટેકાના ભાવે નીચે ચાલી રહ્યા છે. ઓસ્ટ્રેલિયા અને તાન્ઝાનિયા જેવા દેશોમાંથી ડ્યુટી ફ્રી આયાત સાથે સ્થાનિક ચણાનો પાક વધુ હોવાથી સ્થાનિક ભાવ પર અસર પડી રહી છે. હાલમાં ચણાની ડ્યુટી ફ્રી આયાત એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી માન્ય છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી અત્યાર સુધીમાં ત્રીસ લાખ ટનથી વધુ અંદાજિત પીળા વટાણાની વિશાળ આયાત ચણાના ભાવને અસર કરતી જોવા મળે છે. સરકારે ગયા અઠવાડિયે ચણાના વિકલ્પ તરીકે પીળા વટાણાની માટે ડ્યુટી ફ્રી આયાત મુદત મેના અંત સુધી ત્રણ મહિના માટે લંબાવી હતી.
છતાં મિત્રો, ચણામાં પચીસમી માર્ચથી થાય એવું કહેવાય રહ્યું છે. આટલું બધું મોડું થાય એટલે ખેડૂતોને વેચવા પડે, અડધો ઉતારો નથી અને એકસો ને પંદર લાખ ટન કે છે, પચાસ લાખ ટન જ ચણા થવાના છે. તમે યાદ રાખજો, ખેડૂતોના ખેતરમાં પચાસ ટકા જ ભાગ છે, પણ આ બજારને સરકાર અજાણ છે. તો મિત્રો, અત્યારે એવી જાહેરાત થશે, પચીસમી માર્ચથી શરૂ થશે એવી. પછી હવે પછી ક્યારે પણ બીજી નવી જાહેરાત થાય તો વીડિયો આપવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.